તો સુરતમાં ઓવરસ્પીડની ઘટનાઓને રોકવા માટે સુરત ટ્રાફિક પોલીસ વિભાગ સક્રિય બન્યું છે... જેના માટે શહેર પોલીસની ટ્રાફિક શાખાને 33 hi tech speed gun ફાળવવામાં આવી છે... જે શહેરમાં ઓવરસ્પીડના કારણે વધુ અકસ્માત થાય છે તે જગ્યા પર તૈનાત કરવામાં આવી છે... જેના કારણે તે જે પણ વાહન ચાલકો ઓવરસ્પીડમાં હશે તો તે સ્પીડ ગનમાં પકડાઈ જશે અને તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે માર્ચ 2023થી સ્પીડ ગનથી ટુ વ્હીલર, કાર કે માલવાહક વાહનોને કેચ કરવાનો સિલસિલો શરૂ થયો અને નવેમ્બર 2023 સુધી ટ્રાફિક પોલીસે 60,401 વાહનોને સ્પીડ ગનથી ઝપેટમાં લીધા છે અને ઈ ચલણ ફટકાર્યા છે. મહત્વનું છે કે બ્રિજ સિટી તરીકે ઓળખાતા surat શહેરમાં અકસ્માતોની સંખ્યામાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે... જેના કારણે ટ્રાફિક પોલીસ વિભાગ દિવસ રાત સ્પીડ ગનથી ઓવરસ્પીડની ઘટનામાં ઘટાડો કરવાના પ્રયાસો કરી રહી છે.
લગભગ 80% જેટલા અકસ્માત એ ઓવરસ્પીડિંગને લીધે થતા હોય છે અને જેમાં ગુજરાત સરકારશ્રી તરફથી ફાળવવામાં આવેલા કુલ 33 સ્પીડ ગન અને 2 ઇન્ટરસેપ્ટરની મદદથી surat શહેર ટ્રાફિક શાખા ઓવરસ્પીડિંગના કેસો પર વધારે મહત્ત્વ આપે છે અને અત્યાર સુધીમાં છેલ્લા 5 વર્ષમાં થયેલા વિવિધ ઓવરસ્પીડિંગને લીધે અકસ્માતોના સંભવિત ઝોન સાથે સાથે બ્લેક સ્પોટને ફોકસ કરી આ 33 સ્પીડ ગનનો ઉપયોગ અને સાથે સાથે 2 ઇન્ટરસેપ્ટરનો ઉપયોગ એ surat શહેર ટ્રાફિક પોલીસ એક્સિડન્ટમાં ઘટાડા માટે સતત કરી રહી છે. અને જેમાં ઓવરસ્પીડિંગથી જે લોકો પોતાનું વ્હીકલ ચલાવે છે એવા વાહન ચાલકો વિરુદ્ધ અત્યાર સુધીમાં સ્પીડ ગનથી 33,340 ઈ ચલણ જનરેટ કરવામાં આવ્યા છે અને સાથે સાથે ઇન્ટરસેપ્ટરની મદદથી 1,16,829 ઈ ચલણ જનરેટ કરી અને ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરી રહ્યા છે કે એક્સિડન્ટમાં ઘટાડો થાય.